હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો અત્યારે સવારના પૂણા આઠ જેવો સમય થયો છે ને આપણે જો આ ધાણા પચાસ દિવસના થયા છે ને જો અત્યારના પોરમાં ઠાર આવે ને હમણાં ઠાર પણ સારો આવે, એટલે ઠારને કારણે જો ધાણામાં નરવાઈ પણ સારામાં સારી છે. તો તમે પણ આમાં જોઈ શકતા હો કે ઠાર જો આમ દેખાય છે. જો હિયારું પાકમાં આપણે ઠાર આવે ને ઘાએ ઘા બધા આપણે પાક વધે. ધાણા છે, શીણા છે અને ધાણામાં અટાણે હજી જો ફૂલનો અવસ્થા ચાલુ થઈ છે, ફૂલમાં આવવાની શરૂઆત થઈ છે. આમ ક્યાંક ક્યાંક તમને બધે દેખાય છે. હજી પાંચથી દસ ટકા જેવી આમ ચાલુ થયા છે ફૂલ ઉઘડવાના. એટલે અત્યારે કંઈ ઠાર કે ઝાકર આવે એ કંઈ નડે નહીં ધાણાને. ને ફૂલ વધારે હોય તો અહીં જો બહુ ઝાકર આવે તો નડે, ઠાર તો નડતો જ નથી. કેમ કે ઠાર આપણે બે કલાકે જ રહીએ ને ઉડી જતો હોય એટલે તાપમાન બહુ ઓછું જતું ન હોય. જો આપણે આ ધાણામાં હજી એક વખત દવાનો રાઉન્ડ કર્યો જ નથી. પચાસ દિવસ જેવો સમય થયો છે. હજી સાત આઠ દિવસ તો કંઈ કરવો નથી. સાત આઠ દિવસ પછી ફૂગનાશકનો રાઉન્ડ આવીએ ને બીજી કંઈ અત્યારે કંઈ રોગ જીવાત દેખાતી નથી. જ્યારે નરવાઈ સારામાં સારી જ છે અટાણે. ઠાર આવે એટલે સુસિયા જીવાત તે રીએ નહીં, ને નકર આમાં સુસિયાની પ્રોબ્લેમ રહેતો હોય. કોક હોય એ કંઈ નડે નહીં ધાણામાં. અને જો આપણે પાણી આપણે છઠ્ઠું પાણી આમાં ચાલુ કર્યું છે હવે. અને હવે એકથી બે પાણી આવી આમાં તો પાકી જશે. અને એક વખત જો આમાં ઉરિયા આપ્યું, હવે કંઈ ઉરિયાની જરૂર નથી, ઉરિયા ખાતરની. અત્યારે ગોઠણ આમ ને ગોઠણથી નીચે ને એટલા થઈ ગયા અને હવે જ વધ્યા ધાણા. ધાણા હે ને દાંડલી છેડ્યા પછી જ એમાં વધે. બાકી તમે આગળનો વીડિયો જોયો હોય, ખાલી હજી દસથી પહેલાંનો જ છે એ વીડિયો. ચોથું પાણી આપણે કાઢતા હતા તે દીનો, દસથી પંદર દિવસ પહેલાંનો. ત્યારે હજી પારાટા કંઈ થયા નહોતા, પણ અટાણે જો બધાય ગોઠણ ગોઠણ થવા આવ્યા છે.
ધાણામાં દવામાં કંઈ ખાસ એવી છાંટવાની બહુ જરૂર પડતી નથી. ખાલી એકથી બે રાઉન્ડ આપણે ફૂગનાશકના કરી નાખીએ એટલે છેલ્લા જે ભૂકી સારો આવતો હોય ને ધાણા કંઈ ઠોઠડા થાય ના થાય, એના માટે બે રાઉન્ડ ખાલી કરવા જોઈએ. અને જો આ ધાણામાં આપણે બિયારણ પણ ઘરનું જ હતું ને બિયારણમાં કંઈ એગરામાં કંઈ ફરક પડતો નથી. આપણે એગરાનું બિયારણ વાવી કે વધારે થાય કે એમાં હુકારો ના આવે કે એવું કંઈ હોય નહીં, કેમ કે એગરાનું લઈએ તો એમાં હુકારો આવે અને કંઈ વધારે ઉત્પાદન આવતું નથી. એ તો ટ્રાય કરેલ છે. એટલા માટે જો તમારે કંઈ બિયારણ સારું જોતું હોય તો સારું કોઈને ખેડૂત તો ઊભા હોય ધાણા તો અહીં જોઈ લેવા કઈ ફૂમકીમાં કેટલા દાણા છે અને ધાણામાં નરવાઈ કેવી હતી. એ ખેતરના તમે ધાણા વાવો એટલે સારામાં સારા જ ઉત્પાદન મળે. અને કોઈ ખરતા ના હોય એ પણ ખેડૂત તો વાવતો હોય એટલે એને ખબર હોય કેવા ખરે, એ બધું જોઈ અને તમે એ ખેતરનું બિયારણ લ્યો એટલે તમને સારામાં સારું ઉત્પાદન મળે. અને એગરામાં ખોટા આપણે વધારે ભાવ દેવા પડે. એટલા માટે જો આપણે મેં તો આ ઘરનું જ બિયારણ હતું, એક જ વખત એગરામાંથી લીધા પણ કંઈ ફેર પડ્યો નહોતો, એટલે વરસના ઘરનો જ વાવું હું. અને આમાં કંઈ હુકારાની પણ દવા ભેરવી નથી. હુકારીની દવા કંઈ વધારે એવું કંઈ કામ આપતી નથી કે હોય સો ટકા આપણે હુકારો આવે જ નહીં દવા ભેરવી તો. હુકારાની દવા ભેરવી હોય તો એ હુકારો તો આવે જ. એટલે મેં તો આમાં કંઈ હુકારાની કે કંઈ દવા ભેરવેલ જ નથી. એમાં આપણે કેમ કે ખોટા ખર્ચા સડી જતા હોય. વીઘે જો આ ચાર કિલોનું પ્રમાણ રાખીને જ વાવેલ છે. આમ તો અમારા અહીં વાવેતર વધારે થાય એટલે ચાર કિલો વાવી થઈ ગયા ધાણાનો વધારે વાવેતર. એટલે ઉકારાનું કે કંઈ એવું કોઈ જમીનજન્ય બીજ ઓછું ઉગે એના માટે કિલો વધારે નાખી, કિલો દોઢ કિલો. બાકી આમ નવા ખેતર હોય તો ત્રણ કિલો જ ખાલી નાખી, તો પણ આથી પારો હોય તો ફૂટ કરી જાય. કંઈ વધારે ઘાટા વાવવાની કંઈ જરૂર રહેતી નથી. ને બિયારણમાં કંઈ જાજો એવો ફેર પડતો નથી કે આપણે ઘર ઘરા વાવી કે એગરાનું વાવી, વધારે પડતું ઘર ઘરા સારી ધાણાનું બીજ હોય. આ છે ધાણી, ધાણીને ધાણામાં થોડોક ફેર આવે. ધાણી ઝીણી થાય અને ધાણા મોટા થાય સાઈઝમાં અને ભાવમાં પણ થોડો ઘણો ફેર હોય. એને વાવતા હોય એને તો ખબર જ હોય, બાકી કોઈ નવીન કોઈ વાવેતર કરેલું હોય તો ધાણા ધાણીમાં એટલો ફેર આવતો હોય.
અને ધાણા કરતાં ધાણીમાં થોડુંક ઓછું ઉત્પાદન મળે. ધાણામાં જરાક વીઘે બેથી ત્રણ મણ વધી જતા હોય છે, પણ થોડોક ભાવમાં ફેર રહેતો હોય. હરવાર તો એક જ થાય. અને ધાણીમાં થોડોક ઉકારાની સમસ્યા ઓછી રહે, ધાણામાં વધારે હોય. શરૂઆતમાં વાવીમાં તો કોઈ એકઈમાં રહેતો જ નથી હુકારો ધાણા કે ધાણીમાં. આ ધાણી વધારે પડતી મસાલામાં જ જતી હોય ને કલરના ભાવ હોય ધાણીમાં. ધાણીમાં જો વહેલો આપણે લીલો કલર સારો એવો થાય તો સારી સારો એવો ભાવ મળે. એ આપણે ઓલરેડી પરવા બધા વીડિયો મૂકેલા જ છે આપણે ચેનલમાં. જે કોઈ મિત્રોએ ના જોયો હોય તો ચેનલમાં જઈ અને જોઈ લેજો. ને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.